હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. સાઉદી અરેબિયા સહિતના ખાડીના દેશોએ ચેતવણી આપતા પાકિસ્તાને 4300થી વધુ ભિખારીઓને નો ફ્લાય લિસ્ટમાં મૂક્યા. રશિયાએ કેન્સરની વેક્સિન શોધી, પુતિને કહ્યું, 2025થી બધા જ કેન્સરના દર્દીઓને મફતમાં અપાશે. મોદીના મિત્ર ટ્રમ્પની ધમકી, કહ્યું, ભારત જેટલો ટેક્સ લગાવશે એટલો અમે પણ વસૂલ કરીશું. યુનુસના સલાહકાર મહેફૂઝ આલમે બંગાળ, આસામ અને ત્રિપુરાને બાંગ્લાદેશનો ભાગ બતાવતો ખોટો નકશો પોસ્ટ કરતા વિવાદ. ભારતના મહત્વના સમાચાર. રાજસ્થાનની બિકાનેર ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં તોપથી ફાયર કરતી વખતે બ્લાસ્ટ થતા બે જવાન શહીદ થયા. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં નિવૃત્ત ડીએસપીના ઘરમાં શોર્ટ સર્કિટથી આગ લાગતા બે બાળકો સહિત છ લોકોના મોત. નોઈડાની પ્લે સ્કૂલના ટોયલેટમાં હિડન કેમેરો લગાવી બાથરૂમ જતી મહિલાઓને જોનાર ડાયરેક્ટરની ધરપકડ. મહાકુંભ મેળા દરમિયાન જનરલ ડબ્બામાં યાત્રીઓ મફતમાં મુસાફરી કરી શકશે એવા સમાચારને રેલવેએ અફવા ગણાવ્યા. ગુજરાતના મહત્વના સમાચાર. અમરેલીના રહેણાંક વિસ્તારોમાં ધમધમતા સ્પા મસાજ સેન્ટર બંધ કરાવવા મહિલાઓએ ઉગ્ર વિરોધ કર્યો. ahmedabadમાં ખાનગી સ્કૂલ બસમાં ભીષણ આગ લાગી, તમામ વિદ્યાર્થીઓને સલામત ઉતારી લેવાયા હતા. suratના કાપોદ્રામાં બ્રાન્ડેડ કંપનીના નામે નકલી લિપ બામનું વેચાણ કરતા બે વેપારીઓની ધરપકડ. વડોદરા શહેર ભાજપ પ્રમુખ, કાઉન્સિલરો અને વોર્ડ પ્રમુખોને દ્વારકાધીશના દર્શને લઈ જશે, કાલે ધજા ચડાવશે. મનોરંજન જગતના સમાચાર. લાપતા લેડીઝ ફિલ્મ ઓસ્કાર એવોર્ડની રેસમાંથી બહાર થઈ, છેલ્લી 15 ફિલ્મોમાં પણ સ્થાન ન મેળવી શકી. પુષ્પા 2ના પ્રીમિયરની નાસભાગમાં ઘવાયેલા બાળકની હાલત ગંભીર, અલ્લુ અર્જુનની મુશ્કેલીઓ વધી શકે છે. હોરર ફિલ્મ 28 યર્સ લેટરનું ટ્રેલર રિલીઝ, 24 કલાકમાં 6 કરોડ વ્યૂઝનો રેકોર્ડ બનાવ્યો. ફેન્સની હત્યાના કેસમાં કન્નડ સુપરસ્ટાર દર્શનની પાર્ટનર પવિત્રા ગૌડા 7 મહિના બાદ જેલમાંથી બહાર આવી. ક્રિકેટ જગતના સમાચાર. વરસાદને કારણે ભારત ઓસ્ટ્રેલિયાની ત્રીજી test draw, man of the match Travis Head. Team ઇન્ડિયાના દિગ્ગજ સ્પિનર આર અશ્વિને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી, આઈપીએલ રમશે. ગાબા ટેસ્ટમાં ઇજાગ્રસ્ત થયેલો ઓસ્ટ્રેલિયન બોલર હેઝલવુડ સિરીઝની બાકી બે મેચમાંથી બહાર થઈ શકે છે. વિજય હજારે ટ્રોફી માટેની મુંબઈ ટીમમાંથી પડતો મૂકવામાં આવતા પૃથ્વી શોએ ઇન્સ્ટા સ્ટોરીથી નારાજગી દર્શાવી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. સમાચાર મસ્તી.